સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ વરસાદ ગયો છે હો, બે દીથા 2-5 દીથા વરસાદ ગયો એટલે હવે ભાઈ આમ થોડી ઘણી રાહત થઈ છે ને કાંઈક ખુલ્લું થયું છે, આમ કાંઈક વાડીમાં આંટો મરાય એવું થયું. અને ભાઈ સિંગમાં ફાલ હવે મીડિયમ ઓલા ગોડે છે, પણ હવે વાંધો નહીં આવે, હવે જે થાય એ તો ભાઈ કુદરતના હાથમાં. અને ભાઈ અત્યારે પાછા હરાદ હાલે છે કેમ?
હા, તો હવે 5 5:30 જેવું થયું છે, તો આપણે ડોડાના ભજીયા બનાવવા છે, તો ડોડા લઈ આવો.
હા ભાઈ, આપણે મકાઈ એટલે કે ભાઈ મકાઈના ડોડા તૈયાર થઈ ગયા છે.
હા
અને ભાઈ મકાઈને આપણે સેવડો બનાવ્યો હતો, પછી હવે ભજીયા બનાવવાનું કહેતો તો ભાઈ ભજીયામાં તો બહુ જમાવટ થાય હો, ભજીયા બહુ સારા બને.
હા.
તો ભાઈ આ તો આમ નવીન આઈટમ છે અને આમ ઘણા વર્ષોથી આપણે બનાવીએ છીએ, એટલે ભાઈ ડોડાના ભજીયા બને અને ભાઈ એ ભજીયાનો સ્વાદ એટલે ભાઈ આ નવીન બનાવે છે એટલે જોજો. અને ભાઈ પાછા ડોડાના સિઝન છે અત્યારે, તમે ભજીયા બનાવજો, એટલે નિરાંતે વ્યવસ્થિત વિડીયો જોવો તો તમને શીખવા મળશે. અને ભાઈ અમે નાસ્તાની તૈયારી કરીએ અને ભાઈ ડોડાના ભજીયા બને એટલે નાસ્તો કરી લઈએ. જોવો ભાઈ આજના વિડીયોમાં જમાવટ. હવે જો ભાઈ મકાઈ એટલે કે ડોડા આપણે તૈયાર થઈ ગયા છે. અને અહીંયા જો આ આખી લાઈન તમે જોઈએ કો આ કેટલા, તો આમાં બધા ખિસકોલી ખાય છે અને પોપટે ખાય, અમુક ઓલપા પોપટ ખાય ને આની પાસે ખિસકોલી ખાય. આ બધા જુઓ અંદરથી દાણા ખાધેલા છે, એટલે અહીંયા ખાધેલા છે અને પોપૈયો ખાય. એટલે પહેલાં જે કાંઈ પાકે એ ખિસકોલી પોપટ એટલે પશુ પંખી ખાય, એટલે ભાઈ આપણે ખાઈ એ કરતાં એ ખાય એમાં વધારે આનંદ થાય છે. વધે આપણે અમુક લઈએ છીએ. તો હવે ભાઈ હા ડોડાના ભજીયા બનાવવા છે તો આપણે અમુક ડોડા લઈ લઈએ. આપણે આમાંથી અડધા ડોડા છે એ વઢાઈ ગયા છે, ગા માતાને સારામાં નાખી દીધા છે. અને અમુક કોઈ આવ્યું હોય મહેમાન તો લેતા જાય છે ડોડા, અને બાકી નહીતર આપણે આના બે ટુકડા કરીને ગા માતાને ખવડાવીએ છીએ, કારણ કે એના માટે આ ડોડા બહુ સારા, એટલે એને ખવડાવી અને કોઈ આવે હગાવાલા તો લઈ જાય છે, આપીએ છીએ.
અને ભાઈ આ આમ જોવામાં અમુક નાનું આ થાય, પણ આપણે જે જમીનમાં અને દેશી ખાતરથી થાય એ જ બનાવ્યા છે. આપણે વિલાયતી ખાતરનો ઉપયોગ નથી કર્યો. વિલાયતી ખાતરનો ઉપયોગ કરીએ તો આ મોટા થાય અને હજી આનાથી સારા દેખાય, પણ એમાં સ્વાદમાં ફેર પડી જાય. આપણે ઘરે જ ખાવાના હોય, આપણે જે કાંઈ હોય ગા માતાને ખવડાવવાનું હોય તો શુદ્ધ અને દેશી ખાતરમાં આપણે જો બનાવતા હોઈએ તો હંધાઈ માટે સારું. એટલે આપણે ભાઈ આ કોશિશ કરીએ છીએ, એટલે જેવું પાકે એ રીતનું પણ દેશી ખાતરમાં અને દેશી રીતે બનાવીએ છીએ, એટલે ભાઈ મજા આવે. હું લ્યો આ ડોડા.
હા, લાવો.
હા, આને બાફાના જ ન હોય ને, એમનામ બનાવવાનું કેમ?
એમને.
હા, એટલે ભાઈ બાફા વગર એમનામ જે કાપીને અને પછી ભાઈ ડુઓ કરી અને ભાઈ એના ભજીયા બનશે કેમ?
ઉપર ઉપરથી આમ કાપી નાખવા.
હા, સરસ ભાઈ બનાવો ભજીયા. એટલે અત્યારે ભાઈ ભજીયા હોય એટલે જમાવટ થાય. હું હારના વારે.
હવે જો ડોડાને આપણે ફોલી નાખ્યા છે. હવે આપણે આમ ઉપરથી થોડા થોડા હળવે હળવે મોળી નાખવાના છે આ રીતે. બહુ ભીન નથી લેવાનું. અને આપણે ડુંગળી નાખવાની છે અંદર, પછી લીલા મરચાંના કટકા નાખવાના છે અને બાકી અમુક મસાલો નાખવાનો છે. આ રીતે આપણે ડોડાના ભજીયા બનાવવાના છે.
અને આપણે હવે શ્રાવણ મહિનો વહી ગયો. શ્રાવણ મહિનામાં ભાઈ ભોળાનાથની કાંઈ સેવા પૂજા થાય, ભક્તિ થાય, એ મણા કરે. શ્રાવણ મહિનો રે, સોમવાર રે, પછી પાછું ભાઈ ગણપતિ આવ્યા,
હા હા
પછી ગણપતિ વિદાય લીધી અને હવે હરાજ, પછી પાછું નોરતા આવશે માતાજીના 9 દી, હે સેવા પૂજા ભક્તિ માતાજીની અને રાસ ગરબા, નવરાત્રિના ખેલ રમાય.
હા હા
અને અત્યારે ભાઈ હોળ હરાદ, એટલે હરાદ એટલે કે ભાઈ જે આપણે પહેલાં કોઈ વે ગયા હોય વડીલ આ તે, તો એની પાછળ હરાદ એટલે કે કોઈ ખીર નાખીને ખીર પૂરી કરીને કોઈ લાડવા જે કાંઈ હોય એને વાલું એ પ્રમાણે એનું શ્રાદ્ધ નાખે.
હા.
એટલે આ હાલ્યું આવે ને હદાય એ રીતે કરે જ છે. અને ભાઈ એ બાને આપણા વડીલ આપણા પૂર્વજોને આપણે યાદ કરીએ. કોઈ અમુક આપણા ઘરમાં અમુક એ રીતનું વયું ગયું હોય, કોઈક ઉંમરલાયક વયા ગયા હોય માવતર ડોશીમાં, તો એ હંધાઈના આ હોળ હરાજ કહેવાય. એટલે ભાઈ હોળે હરાજમાં બધાયનું આવી જાય. આમ તો જો ગણો ને તો આપણે આજે પિતૃ કહીએ તો ભાઈ ગમે એના મા બાપ.
હમ. હા.
તો આ આપણે સૃષ્ટિમાં જે આપણે માનો કે મારા માવતર છે એટલે જ હું અહીંયા બેઠો અને હવને વાત કરું છું.
હા.
મારા માવતર હતા, બા છે અને બાપા નથી, પણ એના હિસાબે આપણે હું આ વાત કરું ને જે આ લોકો વિડીયો જોવે છે તો એને એના માવતર થકી જ અત્યારે એ બેઠા હોય ને આપણો વિડીયો જોતા હોય.
હા. જોતા હોય. હા.
એટલે ભાઈ મા બાપ આપણે જે પૃથ્વીમાં પહેલો એનું મા બાપની ભૂમિકા કે ભાઈ આપણને જન્મ આપી અને પૃથ્વી ઉપર લાવવાની. બાકી પછી પૃથ્વીમાં આવ્યા ને આપણો જન્મ થયો એટલે ભાઈ પ્રકૃતિ એટલે કે ભાઈ પહેલી હવા, હે, અને પછી ભગવાન આપણે જે કાંઈ હોય બધું પૂજતા હોય, માતાજી હોય, આ તે આપણું રક્ષણ કરે ને આપણને જિંદગીમાં આગળ ને આગળ સફળતા મેળવે.
હા. હમ. હમ.
પણ મા બાપનું ઋણ એવું છે કે આપણે જિંદગીમાં કોઈ પણ વ્યક્તિ એ ન ચૂકવી શકે.
નહીં.
ગમે એવો મોટો વ્યક્તિ થઈ જાય કે અબજોપતિ થઈ જાય, પણ માવતરનું ઋણ કોઈથી ચૂકવાય નહીં અને માવતરથી મોટું કોઈ છે નહીં.
નથી.
એટલે આપણે હરાજમાં તો જે કરતા હોય એ બધું કરવું જ જોવે અને કરીએ, એટલે એની પાસે પૂન કહેવાય ને એના પાસે આપણે યાદ કરીએ. પણ જેને હયાત હોય તો એને તે ભાઈ ઉંમર હોય તો એને ક્યારેક આપણે કેમ ભાદરવી અમાનથી પાણી રેડવા જાય પીપળાને ભાઈ પિતૃને પહોંચતા, પણ જો આપણા ઘરે બેઠા હોય વડીલ એને નો મગાવે તો કે લ્યો બાપા પાણી, લ્યો બા પાણી, પછી ટાઈમે કે હાલો ભાઈ બાપા જમવા, હાલો બા જમવા.
હા. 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 હા.
તો આ જે છે ને એ અતિ ઉત્તમ છે ને તમારી જિંદગી અને તમારી જિંદગીની પછી આગળની તમારી પેઢીઓ સુધારી દેવો.
હા.
આ ભાવના હોય ને માવતર પ્રત્યે અને આ લાગણી પ્રેમ રાખો એટલે જીવનમાં તમે કોઈ દિવસ દુખી ન થાવ અને કોઈ દિવસ તકલીફ ન પડે.
હા.
માવતરને આપણી હાટું બધું કર્યું હોય, છેલ્લે એને લાગણી અને પ્રેમ આપણો જોતો હોય એ આપણે આપી દઈએ એટલે આપણી ઉપર હોય 100% આશીર્વાદ વરસે.
હમ.
મારું આવું માનવું છે, બરોબર ને?
હા, બરોબર જ છે ને, જીવતા જ છે ને જે છે એ.
હે હા. હવે માણસ પહેલા ગમે એ કાર્ય કરતા હોય અને જીવનમાં જે રીતે જીવતા હોય તો રોડ ઉપર મળ્યા હોય કે આ તે તો ઊભો રહેવાનો ટાઈમ નથી. ઘરે આવ્યા હોય કે ભાઈ હાલો આપણા ફલાણા ભાઈને મળતા જાય એવો હવે ટાઈમ નથી, બરોબર?
નહીં.
તો તમે જે વ્યક્તિ હાલમાં છે તો એને હારે 2 કલાક કલાક બેસીને વાતચીત કરો, આનંદ કરો, આ તે. પછી કદાચ કોઈ માણસ હોશિયારનું હોઈ ગયું, કોઈ ઉંમર થઈને ઉયા જાય ને પછી તમે સ્ટેટસમાં ફોટો મૂકો ઓમ શાંતિ, તો ભાઈ હું કામનું છે એ ક્યાં જોવા આવવાના?
હા.
હે હા.
દેખાવ કરવાનો પછી તો.
પછી કે ભાઈ એ ભાઈ ફલાણા ભાઈ ઉયા ગયા ને એમાં પછી ટુવાલ લઈ લઈને ઉમટી પડે તો એલા ભાઈ એ ભાઈને ક્યાં જોવું પછી તમે આવ્યા કે નથી આવ્યા એમ.
નહીં.
એટલે જીવતા જે કોઈ વ્યક્તિ હોય એને હારે આનંદ અને મોજની પળું માણી લેવી તો જીવનમાં આનંદ રહે એને તે અને આપણને તે કે ભાઈ આપણે તે મળ્યા હતા.
આપણને.
એટલે આવું જીવન હોય તો જમાવટ થાય, બાકી હવ હવનું જીવન હવ જીવે, કોઈને સલાહ આપવાનો સમય અત્યારે નથી.
હા. નથી.
આપણને જે આ વાત છે એ આપણે વાત કરીએ છીએ, બાકી હવની જિંદગી હવ આનંદથી જીવે ભાઈ, બરોબર ને?
હા, આશીર્વાદ છે.
હા.
અત્યારે ભાઈ સોશિયલ મીડિયાનો જમાનો, બધાના હાથમાં કેમેરા, બધાના હાથમાં બેટરી, બધાના હાથમાં કેલ્ક્યુલેટર, હવ હંધી સગવડ હવ હવના હાથમાં આવી ગઈ.
હા,
તો ક્યારેક ભાઈ આપણે અત્યારે હરાજમાં જો યાદ કરતા હોઈએ તો ભાઈ અત્યારે જેને હયાત મા બાપ હોય તો ક્યારેક માય બાપા હારે સેલ્ફી પાડી અને મૂકો, અને ભાઈ એ ઓલા ઘોડે તો તમારા મોબાઈલ અને જે તમે પછી જે વયા જાય અને પછી મિસ you અને એ કાંઈ જે કાંઈ હોય, આપણને તો બહુ ઇંગ્લિશ નથી આવડતું, એવા ફોટા મૂકવા કરતા ભાઈ અત્યારે છે તો જમાવટ કરી લો ને ભાઈ, માવતર હારે ફોટા પાડીને.
આવી ગયું. હા.
હે, તમારા હાથમાં જ મોબાઈલમાં કેમેરો છે ભાઈ, બે ફોટા પાડો, ક્યારેક મૂકો સ્ટેટસમાં બાપાને તે, ક્યારેક બાને મૂકો સ્ટેટસમાં.
હમ. હમ.
વહુને હરખ થાય કે ભાઈ મારા હાહુ હારે ફોટો, હે દીકરાને હરખ થાય કે મારા બાપા હારે ફોટો, તો એ કામનું છે એમ.
હમ. કામનું.
બાકી પછી મિસયુઝ કરીને ફોટો મૂક્યાથી કોઈ ફાયદો નથી. આપણે એ દેખાવ કરતા હોય એવું લાગે કે ભાઈ બીજાને દેખાડવા માટે એ ફોટો મૂકતા હોય.
હા.
બાકી તો અત્યારે હયાત છે તો ભાઈ પાડીને મૂકવા મળો, જમાવટ થાય ભાઈ, જે ઘરમાં વાતાવરણ સુધરી જાય આખું.
હમ. હા.
હે, કેવું લાગે?
હા, એમ જ ને, બરોબર જ છે ને.
હા હા, અમુક વડીલ કોઈ ફોન ન રાખતા હોય તો એને ખબર છે કે ભાઈ મારા બા છે તો એના ખાસ બેનપણી છે કે એના ખાસ આ છે, તો બા ફોન નથી રાખતા.
પણ અત્યારે અમુક અમુક આગળ તો.
આપણે લ્યો ફોન લગાડીને, બા આ તમારા બેનને ફોન લગાડ્યો, લ્યો વાત કરો.
હા.
હે, ફોનનો આવો ઉપયોગ કરો. પછી પપ્પા કદાચ ફોન ન રાખતા હોય તો એને કંઈક સારું એમાં ફોનમાં, પપ્પા અત્યારે આ ટેકનોલોજી આવી, જો આમાં તમે આ કથા જોઈએ કોઈ, લ્યો બાપા જોવો.
હમ.
હે, આ ભજન આવે બાપા સાંભળો લ્યો. આવું જે છે તો આવું વાતાવરણ હોય તો આપણા ઘરમાં સુખ શાંતિ રે, મારું આવું માનવું છે.
હમ.
બાકી સમય અત્યારે વિપરીત છે, બરાબર ને?
વિપરીત છે. અમુક અમુક આગળ તો ફોટાય ન હોય માવતરના.
હા, ન હોય.
ઘણી જગ્યાએ આપણે જોયેલું.
હા
હંધા હરખા ન હોય, પણ ઘણી જગ્યાએ આ રીતનું હોય.
હા, અને ઘણા તો એ ડેટા સાફ જ રાખે હો. આજ ફોટો પાડ્યો અને બીજે દિવસ પાછો એ ડિલેટ મારી દીધો હોય, નીકળી ગયા હોય.
હા.
એટલે ડેટા સાફ, એટલે એ ડેટા સાફ જ રહે, એમાં પછી કાંઈ ન હોય જિંદગી નાઈ.
હા. હા.
હે, એવું લાગે આ તો.
હા, સાચી વાત. આપણે જો વાતુમાં ને વાતુમાં મરસાઈ મોળાઈ ગયા અને ડુંગળી મોળવા મળી જુઓ, અને દાણા તો આપણે કાઢી વાળ્યા હતા, એટલે વાતુમાં આ થઈ ગયું એટલું જુઓ કામ.
અરે ભાઈ એ છે સારી વાત છે ને. અને પેલા માણસે આખી રાત ભજનમાં વ્યા જતો ને ખબર ન રહેતી, સત્સંગમાં વ્યો જતો એ ખબર ન રહેતી. આ સારી વાતનું પરિણામ કહેવાય કે ભાઈ સારી વાતમાં તમને ખ્યાલ ન રહે કે તમે ક્યાં પહોંચ્યા એમ.
હા. હા, કેટલું કામ થઈ ગયું.
આ આવું છે ભાઈ, હાસુ છે એ વયું નથી ગયું, માણસના મગજમાં ફેર થયો છે.
હા. હા.
બાકી જે જીવનમાં હાસુ છે હાસુ છે રહેવાનું અને રહેશે.
હા.
હું હાસાની જીત જીત ને જીત.
હવે આપણે ડોડાના ભજીયા હારે ચટણી બનાવવાની છે. તો આપણે ખજૂર ને આંબલી પલાળી દીધેલું છે. તો હવે આપણે પહેલાં છે ને આ ચટણી હરખી બનાવી નાખી, એટલે પછી આપણે ગરમ ગરમ ભજીયા થાય એટલે ચટણી બનાવેલું હોય તો હારોહાર ખાતું જવાય, નકર આપણે પછી ચટણી બનાવવા રહીએ તો ભજીયા ઠરી જાય.
તો હું ઓલપા ગા માતા કોઈ આટો મારું.
હા, પછી સુગંધ આવે એટલે આવજો ને.
હા, સુગંધ આવે એટલે આવ્યું છે તો ઘાણ ઉતરી ગયો એમ થાય હો મને.
જો આપણે આ ખજૂરને આંબલીને આ રીતે પીલી નાખવાનું, એટલે આવું અમુક ઠળિયા હોય, આંબલિયા હોય એ નીકળી જાય. હવે જો સરસ થઈ ગઈ ચટણી. તો હવે આપણે આમાં મસાલો નાખી દઈએ થોડોક જોતો પૂરતો. થોડુંક આપણે મરચું નાખી દઈએ કોરું, અને મરચું, ધાણા જીરું, એને અમુક અમુક ધાણા જીરું પાવડર બોલે, મરચું પાવડર બોલે, હળદર પાવડર બોલે, પણ આપણે તો આ દેશી રીતે જ બોલીએ, મરચું ધાણા જીરું એ રીતે. આ થોડુંક મીઠું નાખી દઈએ. અને આમાં આપણે થોડુંક ગરમ કર્યું ને તારે આંબલીને ખજૂર નાખ્યો અને પછી વાહોવાશ આપણે જોતો પૂરતો થોડોક ગોળ નાખ્યો છે. અને હવે આપણે આ થોડીક કોથમરી નાખી દઈએ એટલે આપણી ચટણી તૈયાર. ચટણી તો પણ આમ જોઈએ ને ત્યાં એમ થાય કે સાટી લઈએ એમ થાય એવી બની. જુઓ, ખાટી મીઠી એવી સરસ બની છે ને, આમ લાગે છે જોવામાં એવું હો, સાખી નથી પણ ભજીયા હારે જમાવટ થાય છે. જુઓ મસ્ત બની ગઈ છે. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈએ અને હવે આપણે ભજીયાની તૈયારી કરીએ. હવે આને છે ને આપણે સહેજ પાણી નાખીને ધોઈ નાખી.
આપણે આમાં લીલા મરચાંના કટકા નાખી દઈએ અને મસાલો નાખી દઈએ. આ મીઠું નાખી દઈએ અને આ ધાણા જીરું અને આ લાલ મરચું કોરું અને થોડોક નાખવાનો છે આપણે પાપડ ખારો. અને હવે નાખી દઈએ લોટ આ શેણાનો. આટલો નાખીએ આપણે, પછી જોહે તો નાખશું. લોટ આપણે ઘરના શેણા થયા થાય એનો જ છે. હવે આપણે ચૂલો જેગ્યું વાળો છે તો પહેલાં તેલ મૂકી દઈએ. તવી આપણે પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો લગાડ્યો છે, એટલે તવી કાળી ન થાય અને જલ્દી આમ એમ કે બળવા ન કરે ગમે એ વસ્તુ, એટલે આપણે પાંખો બે કામ લાગે આપણને. અને હવે આપણે હાથેથી આને ડુઓ હરખો કરી નાખીએ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે ડોડાના ભજીયા મૂકવા મળીએ આપણે. અને આ અમેરિકન ડોડા જો બાફીને ખાવાની મજા આવે, પછી શેકીને ખાવાની મજા આવે, પછી શાક અલગ અલગ બને, પછી આ રીતે જો ભજીયા બને. અને ઓલા દેશી ડોડા આવે એને આપણે ભાઠામાં શેકીને ખાઈને તો એ પાછા એ રીતે બહુ મસ્ત લાગે. અને આપણે સેવડોય બનાવ્યો હતો.
એટલે ઘાણ ઉતરવા મળ્યા, સુગંધ આવી ગઈ હો આપણને.
એમ ને.
હા, ઈ કાંઈ વસ્તુ રે ભાઈ, આવા ભજીયા બનતા હોય. હવે ભાઈ ભજીયાનો ઘાણ નીકળી ગયો છે અને આપણે જુનાગઢથી મહેમાન આવ્યા હતા મળવા, સબસ્ક્રાઈબર ભાઈઓ, અને બાકી અમારા એક બીજા મહેમાન આવ્યા હતા, તો એ બે વિડીયા જોઈ લો તમે, ત્યાં આપણે થઈ જાય તૈયાર કમ્પ્લીટ હો. આપણે જુનાગઢથી મહેમાન આવ્યા છે, કમલેશભાઈ ભટ્ટ છે, ભાવિનભાઈ ભટ્ટ છે, વર્ષાબેન રાજુલાથી, નલિનીબેન માંગરોળથી, ભાઈ
હર્ષ ભટ્ટ, રાજુલા.
હર્ષભાઈ ભટ્ટ રાજુલાથી. તો હવે આવ્યા એટલે ભાઈ આનંદ થયો, વાડીમાં આટો માર્યો, જોયું જાણ્યું, બેઠા. અને હવે ભાઈ ચા પાણી મૂક્યા છે અને ભાઈ અત્યારે વરસાદ પડી ગયો ને ઠંડો માહોલ છે, એટલે ચા પાણી પીને આનંદ કરશું, કેમ બરાબર ને?
ને તમને જે સિલ્વર મેડલ મળ્યું છે એની માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ ને આવીને આવી આગળ પ્રગતિ કરો એવી અમારી શુભેચ્છાઓ.
હા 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 હા, ખૂબ ખૂબ આભાર બધાનો.
તમે આવું સારું કાર્ય કર્યું અને આગળ કાર્ય કરતા રહ્યો એને બધા અમે જોતા રહેશું અને આનંદ માણીશું.
હા, ના ના, સરસ સરસ. હવના સાથ સહકારથી આપણે હાકીએ છીએ અને આપણને આનંદ મળે છે, હવ જોવે અને આનંદ મળે છે. તો ભાઈ જીવનમાં આનંદથી વધારે બીજું શું છે?
બીજું શું જોઈએ?
આપણીથી કોઈને જો આનંદ મળતો હોય તો એ એનાથી ઉત્તમ કાંઈ નહીં. એટલે ભાઈ હવારે આપણે આનંદ કરવો છે અને હવારે જમાવટ જ કરવી છે, આપણો આ હેતુ છે ભાઈ.
અને આ સેવાકીય કાર્ય છે એટલે જોવાની મજા
હા, સેવાકીય પ્રવૃત્તિ. હા
ને નિસ્વાર્થ ભાવે.
આવે અને ઘણું જાણવા પણ મળે છે.
હા, હા
સીતારામ.
સીતારામ સીતારામ.
આમાં તમારો ઘણો ખરો ભાગ છે.
હા.
રસોઈ બધી ટેસ્ટફુલ જોઈએ તો એ પાણી આવી જાય.
ના, હું નથી પીતી ચા. ના, ચા નહીં, દૂધ નહીં. માટીના વાસણ.
અમે રજા લઈએ
રજા લઈએ છીએ.
હા,
અને
બરોબર, તમારો બહુ પ્રેમ ભાવ અમને મળ્યો.
ના મને મજા આવી, આનંદ થયો, આવતા રહેજો ભાઈ.
અમે ચોક્કસ એ બાજુ આવો
અને હવનો ખૂબ ખૂબ આભાર.
અને ખૂબ હજી આગળ આગળ બહુ વધો એવી અંતરથી શુભેચ્છાઓ આપીએ છીએ.
અને આવો ત્યારે રાજુલા બાજુ કે એ બાજુ આવો ત્યારે રૂબરૂ કોન્ટેક્ટ કરજો, બરાબર.
ના ચોક્કસ આવી છે, એમ નીકળું એટલે ચોક્કસ ફોન કરું.
ચાલો.
હવે ભાઈ જો મહેમાન આવ્યા છે આપણે, અને આને તમને ઓળખાડાવી બધું પેલા ભાઈ વિડીયોમાં આવી ગયેલા, એટલે હવે આપણે હમણાં વિડીયો હતો ને પાયલ એના ભાઈ છે, અને આ ભાઈ આપણે અમારે કાકાના દીકરા ભાઈ થાય, અને વિજયભાઈ વાપીમાં કામકાજ હાલે ને આયા ભાઈ મળવા આવ્યા છે, એટલે ભાઈ આનંદ થયો. અને હવે ભાઈ ચા પાણી બનાવી અને બેઠી અને આટો ફેરો મારી અને આનંદ કરીએ, બીજું શું હોય ભાઈ.
સિલ્વર બટન દેખાડો અમને.
હા, સિલ્વર બટન આવી ગયું.
હા, તો એ દેખાડો.
દેખાડો અમને.
આવો સીતારામ.
કેમ છે માસી?
સારું, તારે કેમ છે?
સારું.
લઈ લો કેવી.
તો આપણે જો મહેમાન આવ્યા છે, મારા બેનના ભાણિયાના વહુ હિના, આપણે પાયલ છે એના ભાભી, અને હમણે લગ્ન થયા છે એટલે નવા નવા છે અને આવ્યા છે ને હવે સા પાણી પીએ આપણે. એ મારું ને બાકી તો શું કરે છે મારા બેનની?
હા માસી, તમારે એ બધા મજા કરે.
એ
માસી, તમારી વાડી બહુ સરસ છે, મને આવવાનું બહુ મન થાય છે અહીંયા.
એ ને હા, જો આપણે ધીરે ધીરે સરસ બનાવતા જઈએ છીએ.
હા હા, બહુ મજા આવે એવું છે.
જો ભાઈ આપણે આ બટન આ ટાઈપનું આવે, જુઓ.
સરસ, લ્યો, કોંગ્રેચ્યુલેશન્સ.
ખૂબ ખૂબ આભાર.
સરસ.
આવી ગયો. કોંગ્રેચ્યુલેશન માં હો.
હા, ખૂબ
ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન.
ખૂબ ખૂબ આભાર. હવે આપણે ભાઈ મહેમાન આવ્યા છે મેહુરભાઈ રબારી ટાણાથી, અને ભાઈ આપણા અવારનવાર વિડીયા જોવે એટલે આ પીપીભાઈ એના મિત્ર છે, ત્યાં ગયા પછી આઈન પાસે આવ્યા, એટલે ભાઈ આવ્યા એટલે મહેમાન છે, એટલે ભાઈ હવે આપણે આજ તો વિડીયોમાં બને છે મકાઈના ભજીયા. તો ભાઈ હવે છે ને મહેમાનને હારે મકાઈના ભજીયા ટેસ્ટ મારશું આપણે.
સીતારામ. ભાઈ બહુ સરસ, બહુ મજા આવી બાપભાઈની વાડીએ. અને બાપભાઈ નવા નવા કાર્યો કરે છે. આ પીપીભાઈએ મને એમ કીધું કે ભાઈ આપણે અહીંયા જઈએ. અમે ઘણી વખત બાપભાઈની વાત તમારી કરતા અને હું અહીંયા બેઠો એટલે વાત થાય, મેં તો આજ મળવા જવું છે.
હા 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 હા
અને આ બધું રૂબરૂ જોયું, પક્ષી ઘર જોયું, આ ઓલા કૂતરા બે અને આ તેને એવું જોયું, એટલે બહુ મજા આવી.
હા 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 શું
અને આ બધું કુદરતી વાતાવરણ અત્યારે માની લો માણસોને આવું મળતું નથી.
હા નથી.
પહેલી વાત તો દિવસે દિવસે માણસ શહેરની નજીક જતો જાય છે, ગામડું એમાંય આ બધું કલાકૃતિવાળું માણસ.
હા શું હા હા
હું એમ કહેતો કે આદિમાનવ હતો ને ત્યાંથી માણસને કલામાં શોખ હતો અને એ કલા જે માણસ જાળવી રાખે એની અંદર છે ને પાપ ન હોય.
હા હા શું હા નો
કલાની હારે ધર્મ જોડાણેલો છે.
હા
અને આ બધા બગીચા જોઈ અમે, જુદા જુદા વૃક્ષો જોયા, પક્ષી ઘર જોયું, એટલે બહુ મજા આવી.
હા
અને એક શંકર ભગવાનનો છંદ એક ગાઈ દઉં, તમને સંભળાવી દઉં.
હા ભાઈ વાહ થઈ જાય. હા હા.
કે શૈલ શોંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, એ લોચન ત્રૈલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકટી વર સાજે, અન દાદરી બાંગ દાદરી બાંગ દીદી કાટ દીદી કાટ દીદી કાટ એમ દૂર મધુર બાજે, એ બમ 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 ડમરુ બાજ બાજ વેદ સ્વર સુસાજ, શંકર મહારાજ જોને તાંડવ નાચે, મારો ભોળો ભગવાન જો ને તાંડવ નાચે. તો ખૂબ મજા આવી.
સરસ સરસ, હા બહુ બહુ મજા આવી, સરસ. તો હવે આપણે છે ને ગરમ ગરમ ભજીયા બન્યા છે, તો ભજીયા ટેસ્ટ મારશું, બરોબર?
હા પ્રતાપભાઈ કેમ કરી અમે તો ખાઈ.
અને હા નવી આઈટમ છે, બરાબર?
હા
અને આપણે જો અહીંયા આવે અને ભાઈ મહેમાન છે તો ટાઈમે ચા પાણી, ટાઈમે જે કોઈ આવતા હોય આપણીથી થાય એટલું બને એટલું કરીએ. અને આપણે ભાવના ભૂખ્યા છે, જે આવે એને આનંદથી આપણે બેઠીને, બાકી તો હું લઈ જવાનું ભાઈ, આનંદ કરીએ એ સાચું છે.
ના, એ મોટી સેવા છે. એને આવું બધું જોવે ને
હા
આ વૃક્ષ બધા પક્ષી ખાઈ શકે એવા દૃશ્યો છે
માણસના હામાં માણસ આવે તો મજા આવે. હા
હા,
બધા.
હા, એવા દ્રશ્યો છે.
એવા જ હોય એવા.
અને અહીંયા પગપાળા એને નાસ્તો ફ્રી.
હા
આમાં જો અહીંયા મકાઈ અત્યારે જોઈએ, કોઈક મકાઈ 7-8 મકાઈ ખિસકોલી અને પોપટ ખાઈ ગયેલા ઓલપા.
હા
હમણાં જો એટલે આપણે પોપીઓ જો ખાધેલો રહ્યો, આપણે ઉતાર્યો નથી.
હા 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 હા, ના બહુ સારું છે, મજા આવે એવું છે.
ત્યાં ખાય પોપટે ખાય, ખિસકોલાય ખાય. હું એને ધરાઈ જવા દેવાના, પંખીને ધરાઈ રહેવા દેવાના, પછી આપણે ખાવાનું.
એ પ્રતાપભાઈ મને કીધું ના વાત કરતા, મને કે બાપભાઈને આપણે જાય, મારી ઈચ્છા કીધું નથી.
ઘણા સમયથી ઈચ્છા હતી કે આ
પછી મેં અને હું પ્રતાપભાઈને એ કીધું, ભાઈ આ કલાનો શોખ હોય ને એ મોટી વાત છે.
હા હા
અત્યારે ધીરે ધીરે માણસ દોડતો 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 છે ને થાકી જાય ને પછી માણસ, આ તો એની માટે બહુ સારી વસ્તુ કહેવાય. આના તેના પૈસા દઈને માણસ અહીં જોવા આવે એવું થઈ ગયું, એ વસ્તુ.
હા, એવું. મકાઈના ડોડાના ભજીયા આપણે આજ બનાવ્યા છે. તો ભજીયા ગરમ ગરમ છે, હારે ખજૂર આંબલીની ચટણી છે. તો હવે સવાર ટેસ્ટ કરીને તમને કહું કે ભાઈ કેવા બન્યા, અને ભાઈ મહેમાને આપણે હારવાર શાક છે ને એ આપણને કહે કે ભાઈ કેવા બન્યા. હવે આ તો ભાઈ ડબલ ધડાકા છે ભાઈ, એટલે જે કાંઈ મહેમાનોનો રિસ્પોન્સ મળશે ને અમે તે હું કહું. હવે હાલો ભાઈ આપણે ટેસ્ટ કરીને કયો.
હવે મેહુલભાઈ કે
હા, હું કહું સાચું,
હા
બહુ જ મજા આવી ભાઈ. અને મેં પહેલાં વહેલા ખાધા
હે
એમને
ખાધા મેં પહેલાં વહેલા,
જઈએ કેમ?
બહુ બહુ ટોપ,
નહીં ભાઈ સરસ ટેસ્ટ છે, મહેમાનને ગમ્યું.
બહુ સરસ,
અને ભાઈ એટલે ભાઈ તમે તે અત્યારે સિઝન છે અને ડોડા બજારમાં જો એવા મળતા હોય તો ટેસ્ટ કરજો, બહુ જમાવટ થાય, બરોબર ને?
બહુ બહુ સરસ, બહુ સરસ.
હવે આપણે શું ડોડાના ભજીયા બનાવ્યા છે તો બની ગયા છે અને આ એક ઘણ સડે છે. અને હવે પછી કરી લઈએ આપણે નાસ્તો. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
હવે ભાઈ આજ મહેમાનનો હથવારો છે અને છે નાસ્તામાં જમાવટ, એટલે હવે અમે ખાઈ લઈએ ભજીયા, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ.